આમોદ નજીક નેશનલ હાઈવે ચોસઠ પર વિકાસના દાવાનો પર્દાફાશ અને વાહન ચાલકોની કફોડી હાલત. ભરૂચ જિલ્લાના આમોદ નજીકથી પસાર થતો નેશનલ હાઈવે નંબર ચોસઠની હાલત આજે ખખડધજ નહીં પણ જીવલેણ બની ગઈ છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલો આ રાષ્ટ્રીય ધોરીમાર્ગ ભ્રષ્ટાચાર અને નબળી કામગીરીનો જીવંત પુરાવો હોય તેમ ઠેર ઠેર મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય ધરાવે છે. રોડની આ બિસ્માર હાલતથી વાહન ચાલકો પારવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે, જ્યાં તેમને માણસોને બદલે જાણે જાનવરો કરતાં પણ બદતર હાલતમાં મુસાફરી કરવી પડી રહી છે. ટુ વ્હીલર ચાલકોની હાલત તો સૌથી વધુ કફોડી છે, કારણ કે ખાડાઓ અને છૂટાછવાયા મેટલના કારણે તેઓના અવારનવાર પટકાઈ રહ્યા છે અને ઈજાઓના ભોગ બની રહ્યા છે. સ્થાનિકોના કડક શબ્દોમાં આક્ષેપ છે કે આ માર્ગનું બાંધકામ થયું તે માંડ ચારથી છ મહિના જ થયા છે, છતાં રોડ પર ખાડાના રાજ જોવા મળે છે, જે સ્પષ્ટ રીતે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગત સૂચવે છે. વળી રસ્તા પર ખાડાઓની એક તરફની આપત્તિ ઓછી હોય તેમ બીજી તરફ ધૂળની ઉડતી ડમરીઓએ વાતાવરણને દૂષિત કરી રહી છે અને વાહન ચાલકોના શ્વાસ રૂંધાઈ રહ્યા છે. તંત્ર દ્વારા માત્ર દેખાવ પૂરતી કામગીરી કરવામાં આવે છે, જેમાં છૂટાછવાયા મેટલ પાથરીને લોકોની આંખમાં ધૂળ નાખવાનો પ્રયાસ થાય છે. આ હાઈવે પરના અનેક અકસ્માતોએ લાખોનું નુકસાન કર્યું છે અને અનેકો લોકોના જીવ પર જોખમમાં મૂક્યા છે. પ્રજાની માંગ છે કે તંત્ર નિદ્રામાંથી જાગીને તાત્કાલિક ધોરણે અને ગુણવત્તાયુક્ત સમારકામ કરીને વાહન ચાલકોને આ નર્કગાર જેવી યાતનામાંથી મુક્તિ અપાવે. આમોદ નજીકથી પસાર થતો નેશનલ હાઈવે ચોસઠ આજે ખાડાઓનું સામ્રાજ્ય બની ગયો છે અને સ્થાનિકોમાં તો હવે આ વિસ્તાર ખાડાઓનો ગઢ તરીકે જાણીતો બન્યો છે. આ મોતના માર્ગ પર ગત રાત્રે પણ એક મોપેડ ચાલક ખાડામાં પટકાતા અકસ્માતનો ભોગ બન્યો હતો. આ કોઈ છૂટી છવાઈ ઘટના નથી. હકીકત એ છે કે આ માર્ગ સતત અકસ્માતોનું કારણ બની રહ્યો છે. ભૂતકાળમાં અનેક નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે અને અસંખ્ય લોકો ઘાયલ થયા છે, છતાં નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ જાણે ગાઢ નિદ્રામાં પોઢી રહ્યા હોય તેમ જણાય છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલા આ રસ્તાની આવી કફોડી હાલત છતાં જે અધિકારીઓએ નબળી કામગીરી કરનાર કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં લેવા જોઈએ, તે જ અધિકારીઓ નીંદર માણી રહ્યા છે. આ બેદરકારી અને ભ્રષ્ટાચારના પરાકાષ્ઠ છે, જે દર્શાવે છે કે આ નિચ્ચટ તંત્રને જનતાના જીવની કોઈ પરવા નથી. આ લાચારી, રોષ અને પીડાઓનો અંત ક્યારે આવશે? જવાબદાર અધિકારીઓ સામે ક્યારે પગલાં લેવાશે?
મારું નામ અફઝલ સૈયદ છે.
તો શું કહેશો, આ દરની ડમરી ઉડે છે અને ખાડા છે?
રોજ દરની ડમરી ઉડે છે. કાલે હું જાતે પડતો પડતો બચ્યો ને મારી સામે પછી બીજો માણસ અહીંયા આગળ પડી ગયો, બહુ જ ખરાબ પડ્યો એક્ટિવા લઈને ખાડામાં લીધે. અમારે રોજ આવવાનું, રોજ જવાનું, અમારે વાગી જાય, મરી જઈએ એની જિમ્મેદારી કોની? પડી જાય, માથું ફાટી જાય. કાલે માણસ બેહોશ થઈ ગયો, એકસો આઠ બોલાવીને એને એકસો આઠમાં જંબુસર રવાના કર્યો ભાઈને અમે રાતે અંધેરાની અંદર.
કોઈ જવાબદાર અમને એટલી એટલી દલડી ઉડે કે જેની કોઈ હદ નથી, કશું જોવાતું નથી આપણને ગાડીની અંદર.
તો તમે.
ને ખાડાઓ પૂરતા નથી, આખા રોડ પર ખાડા જ ખાડા છે. રોડમાં ખાડા છે કે રોડ ખાડામાં છે ખબર નથી પડતી. અમે અમે તો ઉપરવાળાના ભરોસે નીકળીએ છીએ કે પાછા આવીશું કે નહીં આવીએ પાછા અમે. એટલે પેલી બેન હોય, કોઈનો છોકરો હોય, વાલો આવી બે વખત બે વખત બે બે જણા મરી ગયેલા છે આ જગ્યાની ઉપર, પણ કોઈ સાંભળતું નથી. એ ખાલી કપચી નાખી દે છે, પણ વચ્ચે મોટા મોટા પથરા પૂરી દે. એવું નહીં કે ડામર લઈને ખાલી ડામર લઈને ખાલી રોડ પૂરવાનો છે, એ બી આટલું કામ આ રોડ વાળાથી થતું નથી કામ. અમારે અમારી જાનની જિમ્મેદારી કોની? અમે ટેક્સ ભરીએ, ગાડીઓ પેટ્રોલ પૂરવામાં ટેક્સ આપીએ, બધું રોડ ટેક્સ બધું અમે આપીએ છીએ, તો કોઈ કોઈને કોઈ પડેલી જ નથી જમાનાની અંદર. જેની ગોદી જાય એને ઠંડ લાગે, પડે એકસો આઠ આવે લઈને જતી રહે બિચારાને લઈને. માણસ શું થાય જ હું આજ કોઈ બોલવા રાજી નથી કે કોઈ કામ કરવા રાજી નથી. આ ખાડા જો તમે આજના નથી, છ મહિનાથી ખાડા છે, વર્ષોથી ખાડા છે, ખાડા પડી જાય, ખાલી ડામર લઈને ખાલી ખાડા પૂરીને ડામર બુલડોઝર બુલડોઝર પુરવાઈ દેવાનું છે ઉપર, એ બી આ લોકોથી કામ થતું નથી. આ કંટાળીને મારે ઇન્ટરવ્યુ આપવું પડ્યું મારાથી. મારે રોજ નથી જવાનું અમારું. અમે પડી જઈએ, અમારો ધંધો, અમારા ઘર કોણ ચલાવે? અમારા અમારું ટાટું ભાગી છે, મરી જઈએ તો કોણ ચલાવે? ભાઈ જો આ કે ગયા, કોઈ પૂછવાનું કોઈ કરવા રાજી નથી. કોઈ આગળ આટલાની અંદર કામ જ કરવા કોઈ રાજી નથી આગળ. આ જો આ બે કીધે ગયા, જો તમે કીધે જવાનું આ માણસ પડે તો થાય હું અમે વાળા માણસનું? જ્યાં જવાબદારી લો ને કામ કરો, આટલું ખાડું પૂરો, બધા ખાડા રોડ ના બનાવો તો વાંધો નહીં, પણ જેટલા ખાડા છે તે કમ્પ્લેટ રેગ્યુલર પૂરો, તો અમે કોઈની જાન બચે, કોઈની જાનની વેલ્યુ રાખો. જમાનાની અંદર જાનવરની જાન કરતાં બી અમારા જાનવર માણસની જાનની કોઈ વેલ્યુ રહી નથી બિલકુલ. મને તો લાગતું નહીં કે કોઈ જાન ઇન્સાનની કોઈ વેલ્યુ છે જાનની. માણસોની જાન જાનવર કરતાં બી બદતર હાલતની જાનની પોઝિશન થઈ ગઈ છે અમારી. આ.